Bhavnagar Lok Sabha બેઠક પર બોટાદ, ગઢડા મળી કુલ 7 વિધાનસભા આવેલી છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં જોડાયેલ કર્મચારીઓને અધિકારીઓના તાલીમનો પ્રારંભ બાદ ballotpaper થી મતદાન કરાવવામાં આવ્યું હતું. Bhavnagar શહેરમાં તળાજા, Bhavnagar પૂર્વ અને Bhavnagar ગ્રામ્ય 3 ધારાસભામાં લોકસભાની ચૂંટણીના પગલે જોડાયેલા કર્મચારી અને અધિકારીઓનું ballotpaper થી મતદાન કરાયું હતું, જેમાં 1555 જેટલા કર્મચારી અધિકારી દ્વારા ballotpaper થી મતદાન કરવામાં આવ્યું હતું. 25 તારીખથી 28 તારીખ વચ્ચે ચૂંટણી તંત્રમાં અલગ અલગ સ્થળે ફરજ બજાવતા કર્મચારી અને અધિકારીઓનું તેમજ 85 વર્ષથી ઉપરની વયના લોકોનું ઘરે બેઠા મતદાન કરાવવામાં આવી ચૂક્યું છે, જેમાં 85 વર્ષથી ઉપરના 920 તેમજ પીડબ્લ્યુ અંતર્ગત 213 મળીને 1133 જેટલા લોકોએ મતદાન કરી ચૂક્યું છે. આમ 3 ધારાસભ્ય અને અન્ય મળીને કુલ 2628 જેટલા ચૂંટણીમાં રોકાયેલા કર્મચારી તેમજ અધિકારી દ્વારા ballotpaper થી મતદાન કરવામાં આવ્યું હતું.
ફરજ ઉપરનો જે સ્ટાફ છે કે જેને પોસ્ટલ ballotpaper ઇસ્યુ કરવાના થાય છે, એ લોકોનું ફેસિલિટેશન સેન્ટર પર વોટિંગ કરવાનું ચાલુ થયું છે. જે જગ્યાએ આજે તાલીમો છે ત્યાં અમારા ચૂંટણીની ફરજ ઉપરના સ્ટાફ માટેનું મતદાન ચાલુ થશે અને અન્ય કિસ્સાઓમાં કેટેગરી 2ના જે વોટર્સ છે એ લોકોનું, જે અધર વોટર્સ કહેવાય કે જે ઓન ડ્યુટી હોય પણ ચૂંટણી ફરજમાં Polling સ્ટેશન ઉપર જેની ડ્યુટી ના હોય એવા લોકોનું મતદાન આજે ફેસિલિટેશન સેન્ટર ઉપર અને ટ્રેનિંગ સેન્ટર ઉપર ચાલુ થયેલું છે.